રાજકોટમાં કોંગ્રેસ દ્વારા કોર્પોરેશન ખાતે આવેદન આપવામાં આવેલ અને લાંચમાં પકડાયેલા અધિકારી સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેને લઈને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Story report by K K Choksi સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
આજે શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને ગઈકાલે ચીફ ફાયર ઓફિસર ચાર વાગે એક લાખ એંસી હજારની હાથો હાથ રંગે હાથે ઝડપાઈ ગયા છે. પણ આ કોર્પોરેશનની અંદર અગાઉ સત્યાવીસ જણાના ભ્રષ્ટાચારના કારણે ડેડ થયું છે, પણ આ તંત્ર હજી સુધરતું નથી. ભ્રષ્ટાચારનું નામ પણ નથી લેવા માગતું. ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે, તમામ કોર્પોરેશનની અંદર દુકાન ખોલીને બેસી ગયા છે. એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અગાઉ અમે મ્યુનિસિપલ કમિશનરને બે દિવસ પહેલાં પણ એક રજૂઆત કરવામાં આવી કે સાહેબ, રાજકોટ મહાનગરપાલિકામાં એટલો ભ્રષ્ટાચાર રહ્યો છે, આપના સુપરવિઝન આપ ચેક કરો. પણ આ તંત્ર હજી નિર્ભર જ છે, લોકોના પૈસા સિવાય કામ પણ નથી થતા. એ એક અત્યારના રજૂઆત કરવામાં કે સાહેબ, આ ધ્યાન રાખો, ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે, આ બધું બંધ કરાવો એવી અમારા કોંગ્રેસ પક્ષની માગણી છે.
અગાઉ પણ એ લોકોના પરિવાર દ્વારા લાંચ લેતા આવી રીતે આક્ષેપો આવ્યા છે.
પણ એ પણ આજે મ્યુનિસિપલ કમિશનરને કહેવું છે કે જે અનિલ મારુ દોઢ મહિનાથી રાજકોટ મહાનગરપાલિકામાં કાર્યરત છે, અત્યાર સુધીની અંદર એનઓસી કેટલા આપવામાં આવે છે, એમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે એ પણ તપાસ કરે અને એનો પરિવાર ભુજમાં અને ત્યાં પણ કેટલો ભ્રષ્ટાચાર થયો એ પણ તપાસ થાય એવી અમારી માગણી છે.
શું કહેશો, આવેદન દેવા આવ્યો છે ને વિરોધ છે?
ખાસ રાજકોટ મહાનગરપાલિકામાં ગઈકાલ પરમ દિવસે તમે જોશો કે જે ફાયર ચીફ ઓફિસર છે એને એસીબીએ લાંચ લેતા ઝડપ્યા છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન રાજકોટ મહાનગરપાલિકામાં ઘણા વર્ષોથી છે અને એ શાસકો જે ભ્રષ્ટ છે એની સાથે સાથે આ અધિકારીઓ પણ મળેલા છે, એ અહીંયા ચોક્કસ દેખાઈ આવે છે. કેમ કે તમે હજી જોશો કે રાજકોટનો જે ટીઆરપી જે અગ્નિકાંડ થયો એની હજી રાખ પણ જે છે એ સુકાણી નથી, ઓલવાણી નથી. ત્યાં ત્યારે પણ જે ત્યાંના ટીપીઓ જે છે એ સાગઠિયાએ પણ ઘણા બધા નામ આપ્યા હતા, પણ હજી સુધી આ તંત્ર અને શાસકોએ કાંઈ કર્યું નથી. ત્યારે આ અધિકારીઓને જાણે કોઈનો પણ ડર રહ્યો નથી, કોઈની પણ બીક નથી રહી. કેમ કે તમે જોશો કે હજી બે થોડા દિવસ પહેલાં જ તે ઓલા મેડમ શ્રી છે એને પણ આપણે અહીંયાથી જે એની ઘરેથી જે ફાઇલો આવી હતી એ સાથે ટીપીઓ જે સાગઠિયા છે એણે પણ ઘણા નામ દીધા છે. ત્યારે આ ત્રીજો ફાયરના જે ચીફ જે છે એને પણ એસીબીએ જ્યારે પકડ્યા છે ત્યારે શું કામ કે આ ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એની મિલીભગતથી આ અધિકારીઓ રાજ છે. અત્યારે તમે જોશો કે અમને તો એમ હતું કે જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં આટલો બધો મોટો કાંડ થયો છે ત્યારે અહીંના જે દલાલો જે છે, એજન્ટો છે, એ પોતે છે એ ચૂપ રહેશે, એની બદલે અત્યારે તો જાણે કે કોઈની બીક નથી એમ એક પછી એક અધિકારીઓની સાથે સાથે આવા કામો કરતા ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એને પણ હું કહેવા માગું છું કે તમારા જે બટક બોલા નેતાઓ છે ગઈકાલે જ કોંગ્રેસને ઘણું બધું કહેતા હતા, તો અત્યારે તમે ક્યાં ગયા છો? અત્યારે જો તમારે શાસિત મહાનગરપાલિકામાં જો આટલો ભ્રષ્ટાચાર થતો હોય તો તમે શું કામ બેઠા છો? હા, એટલે બેઠા છે કેમ કે એ લોકો પણ આની સાથે ભળેલા છે અને ભારતીય જનતા પાર્ટીનું કમલમ સુધી આમાંથી જે ફંડ છે એ જાય છે, એટલે શાસકો પણ ચૂપ બેઠા છે. ત્યારે અમારી પહેલાં પણ માંગ હતી કે જે રીતે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરો એ જ રીતે રાજકોટ મહાનગરપાલિકાને સુપરસીડ કેમ નથી કરતા? અને સાથે સાથે આવા જે અધિકારીઓ છે અને જે પણ શાસકો આમાં સંડોવાયેલા છે એની ઉપર ઝડપથી કાર્યવાહી થાય.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?